પાલનપુર ખાતે આદિવાસી વિદ્યાર્થીઓને મળતી પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ રદ કરાતા કલેક્ટરને આવેદનપત્ર અપાયું. એનએસયુઆઈ અને આદિવાસી વિદ્યાર્થીઓએ કલેક્ટરને લેખિતમાં રજૂઆત કરી શિષ્યવૃત્તિ ચાલુ રાખવા માંગ કરી. રાજ્ય સરકાર દ્વારા આદિવાસી વિદ્યાર્થીઓને મળતી પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ રદ કરવાનો પરિપત્ર કરતા આદિવાસી સમાજના વિદ્યાર્થીઓમાં નારાજગી જોવા મળી રહી છે, જેને લઈને આદિવાસી સમાજના વિદ્યાર્થીઓએ એનએસયુઆઈના પ્રદેશ મહામંત્રીને સાથે રાખીને કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું. ગુજરાતના આદિવાસી સમાજમાંથી આવતા અનેક તેજસ્વી બાળકો મેટ્રિક પછી nursing, pharmacy degree, ઇજનેરી, ડિપ્લોમા ઇજનેરી, એમબીએ, એમસીએ, એમઈ અને એમ ફાર્મથી લઈને પેરામેડિકલ કોર્સમાં દાખલ થઈને શિષ્યવૃત્તિનો લાભ લેતા હતા. આવા લાભ લેનાર મેનેજમેન્ટ કોટામાં પ્રવેશ મેળવનાર વિદ્યાર્થીઓનું ભવિષ્ય શિષ્યવૃત્તિના કારણે ભણી શકવાથી ઉજ્જવળ બનતું હતું. જોકે રાજ્ય સરકાર દ્વારા 25 28 ઓક્ટોબરથી મેટ્રિક શિષ્યવૃત્તિ રદ કરી દેવાનો નિર્ણય લેતા આદિવાસી સમાજના વિદ્યાર્થીઓમાં નારાજગી જોવા મળી હતી, જેને લઈને કલેક્ટર કચેરી ખાતે આદિવાસી સમાજના વિદ્યાર્થીઓ અને એનએસયુઆઈ દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપીને શિષ્યવૃત્તિ ચાલુ રાખવા માટેની માંગ કરાઈ.
1 જુલાઈ 2010ના રોજ પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ યોજના અંતર્ગત આદિવાસી બાળકો, એટલે કે આદિવાસી વિદ્યાર્થીઓ કોલેજના મેનેજમેન્ટ કોટામાં એડમિશન મેળવે તો તેમને શિષ્યવૃત્તિ મળવાપાત્ર હતી, એટલે કે એમના હકદાર બનતા હતા. પરંતુ 28 ઓક્ટોબર 2024ના રોજ ગુજરાત સરકાર દ્વારા એક પરિપત્ર કરવામાં આવ્યો અને તેમાં જણાવવામાં આવ્યું કે મેનેજમેન્ટ કોટામાં કોઈ આદિવાસી વિદ્યાર્થી એડમિશન મેળવે છે તો તેમને શિષ્યવૃત્તિ મળવાપાત્ર થતી નથી. એટલે સરકારનો જે આ પરિપત્ર છે અને સરકારનો જે આ નિર્ણય છે, એ નિર્ણય આદિવાસી સમાજના વિદ્યાર્થીઓનું ભવિષ્ય અંધકારમય બનાવતો એક પરિપત્ર છે. આદિવાસી સમાજના વિદ્યાર્થીઓનું ભવિષ્ય સાથે છેડા કરતો આ પરિપત્ર છે. એટલે આજે અમે કલેક્ટર ઓફિસ આવી કલેક્ટર સાહેબશ્રીને રૂબરૂ રજૂઆત કરી છે કે ગુજરાત સરકાર દ્વારા જે પણ પરિપત્ર કરવામાં આવ્યો છે એ પરિપત્ર રદ કરવામાં આવે અને જે પુનઃ, એટલે કે પહેલાં જે પ્રકારે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ જે મળતી હતી એ જ પ્રમાણે આ શિષ્યવૃત્તિ મળે એવી અમારી માગણી છે.